અમે જતા હતા, એમાં આ જે બ્રિજ છે આપણે વડિયાવીરથી બ્રિજ, એ વખતે એક ગાડી આગળ નીકળી ગઈ, એટલે અમને લોકોને એવું કે નીકળી જશે ગાડી, તો અમે અંદર ગયા. ઇમિડિયેટલી થોડુંક પાણી વધી ગયું એટલે સહેજ વાર ઊભી રાખી, પછી તો ફ્લો એકદમ વધી ગયો. ફ્લો એટલો વધ્યો કે બારી સુધી પાણી આવી ગયું. પછી ગાડી સીધી અંદર પડી, અંદર પડી લગભગ દોઢથી પોણા બે કિલોમીટર આટલે સુધી ખેંચીને ગાડી આવી. પછી ફાયર બ્રિગેડમાં ફોન કર્યો, પોલીસમાં ફોન કર્યો, ઇવન અમદાવાદ બાબુભાઈ જમનાદાસ જે છે એમને ફ્લાઇટ પેલી હેલિકોપ્ટર માટે બી એ લોકોએ વ્યવસ્થા કરેલી અને બોટની પણ વ્યવસ્થા કરેલી. મીનવાઇલ આ ભાઈ ડૉક્ટર જે છે એમને ખૂબ મદદ કરી અને આપણા ફાયર બ્રિગેડના છોકરાઓ બધા જે છે, શું નામ ભાઈ?
આ ભાઈ હિંમત કરીને છેક વચ્ચે આયા ને દોરડાથી અમને બાંધીને.
સંદીપ ને સંદીપ સંજય ને હતા.
સંજયને, એ લોકો એ લોકોએ ખૂબ અને અને
એટલે અને ગામના બધા માણસ.
હતા ગામના બધા.
બીજી વસ્તુ, ગામ ગામના સરપંચ કહો, પ્રશાસન કહો, એ લોકોએ બધાએ ખૂબ સારું અને ફટાફટ ત્વરિત તમારા શબ્દોમાં કે એવું કામ કરેલું છે. કોઈના માટે કોઈ જ અમને રિઝર્વેશન નથી કે આ ખોટો છે કે સાચો છે, બરાબર?
આ ભાઈ બિચારા હિંમત કરીને આવી ગયા અને બીજા એક ભાઈ હતા એ બી.
કે પેલા હો મને બાડી છે.
આ હુમલો ને ને
ના ના, પેલા રોબાડી તો હશે.
ઓવા કડિયાદરાવાડીમાં કરોલમાં ફૂલ પાણી ભરચક. ફાયર વાળા આવું છું, ફાયર વાળા આવી ગયા છે, આયા છું, ફાયર વાળા આવું છું. હા.